દારૂબંધીના નામે ખુલ્લો દોર મૂકી દીધો છે. કાલિયો, ભૂરિયો, લાલિયો, ભોલિયો બધા કોણ છે ભાઈ? બંધ કરો એ બુટલેગરોને. 10 પેટીનું પરમિશન 5 લાખ રૂપિયા આપી દો, 20 પેટીનું પરમિશન મહિનાના 10 લાખ રૂપિયા ભરણ આપો. શું ચાલે?
નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આપણે યુટ્યુબ ચેનલ એટલે કે MB News Gujaratમાં. ચાલો મિત્રો, આજે આપણે વાત કરીએ, તમે લોકો ડેડિયાપાડાના ધારાસભ્ય Chaitar vasavaને તો જાણતા જ હશો. ત્યારે મિત્રો, Chaitar vasavaનો આવો ગુસ્સો તો તમે ક્યારેય નહીં જોયો હોય. ત્યારે મિત્રો, Chaitar vasava એ ખૂબ જ લડી લેવાના મૂડમાં છે અને ભાજપની બધી પોલ ખોલી નાખી હોય તેવું લાગી રહ્યું છે. ત્યારે મિત્રો, ભાજપ ઉપર આકરામાં આકરા પ્રહારો કરતા અને ભાજપને આડે હાથ લેતા ભાજપ ઉપર ન કરવાના આરોપ Chaitar vasava કરી રહ્યા છે. ત્યારે મિત્રો, Chaitar vasava દ્વારા શું લેવા આંદોલન કરવામાં આવ્યું છે અને ભાજપની સામે અહીં Chaitar vasava એક મુશ્કેલી ઊભી હોય તેવું લાગી રહ્યું છે. તો ચાલો મિત્રો, સૌ પ્રથમ Chaitar vasava દ્વારા અને પોલીસ તંત્ર દ્વારા અને સરકાર દ્વારા શું કારણથી અને શું લેવા થઈ અને Chaitar vasavaને આંદોલન પણ ઉતરવું પડે છે. તો ચાલો મિત્રો, સૌ પ્રથમ Chaitar vasava દ્વારા કોના ઉપર આરોપ અને કોના ઉપર પ્રતિ આરોપ લગાડવામાં આવી રહ્યા છે અને Chaitar vasava આગળ શું જણાવે છે તે પણ આપણે એકવાર સાંભળી લઈએ.
દારૂબંધીના નામે ખુલ્લો દોર મૂકી દીધો છે. કાલિયો, ભૂરિયો, લાલિયો, ભોલિયો બધા કોણ છે ભાઈ? બંધ કરો એ બુટલેગરોને. 10 પેટીનું પરમિશન 5 લાખ રૂપિયા આપી દો, 20 પેટીનું પરમિશન મહિનાના 10 લાખ રૂપિયા ભરણ આપો. શું ચાલે છે? આ બધું બંધ કરી દેજો નકલી દારૂ વાળો. અને એક દિવસે યાદ રાખજો, બંધ નહીં કરશો જનતા રેડ થશે અને તે દિવસે અમે કોઈ કાયદો વ્યવસ્થા જાળવવા ઉભા નહીં રહીશું. તૈયાર છો ને બધા? અહીંયા આંકડા જુગાર, અમે અહીંયા સાયકલો પકડી, અહીંના પીઆઈ આવ્યા, એમને કીધું આ સાયકલો બાળકીઓની છે, સરસ્વતી સાધના યોજનાની, બધી વેચી મારી નિહાળવાળાએ. શું કાર્યવાહી કરી? કઈ નહીં. અહીંયા કેવડિયામાં પેલા યુવાનો માટે આપણે પરમિશન માંગ્યું તો પરમિશન નહીં આપ્યું. શું ભાઈ, આદિવાસીઓ નક્સલી છે? આપણે નક્સલી છે ભાઈ? સંવિધાનમાં અમારા અધિકારો છે. અમારી રજૂઆત જિલ્લા વડાને કરવા માટે અમે આવ્યા છે. અમે કોઈનું ખોટું નથી કર્યું, એટલે આવી રીતના બીજી વાર અમારી સાથે હેરાનગતિ નહીં થવી જોઈએ. અમે બધાને સહકાર આપવા તૈયાર છે, પણ જ્યારે અમારી સાથે આવી રીતના ઘર્ષણ થશે તો અમારા પૂર્વજો પણ નથી ઝૂક્યા અને અમે બી તમારા સીન સપાટા લાઠીચાર્જથી ડરવાના નથી. અમે બી લડી લેવાના મૂડમાં છે. તૈયાર છો ને બધા? કાર્યક્રમ અહીંયા આપણે પૂર્ણ કરીએ છીએ. બધા જ સાથી મિત્રો જે પણ જ્યાંથી પણ આવ્યા છે, તમારા પ્રશ્નોની રજૂઆત અમે કરી દીધી છે. 5 દિવસની અંદર નિરાકરણ નહીં આવશે તો આજે ભલે આપણે તમે 1000 જણ છો, તે દિવસે 10-10 જણને લઈને આવજો, 10,000 ભેગા થઈશું અને ન્યાય માગીશું. તૈયાર છો ને? એટલે આજે કાર્યક્રમ પૂર્ણ થાય છે. બધા પોતપોતાની રીતે રજૂઆતો હતી કે નર્મદા જિલ્લાના તમામ તાલુકાઓમાં ટીડીઓની સૂચનાથી જે કર્મચારીઓ બીજેપી સભ્ય ઝુંબેશ જે ચલાવી રહ્યા છે એને અટકાવો, તો એ રજૂઆતને ધ્યાને રાખીને તમે અમને કીધું કે તમે જાતે આવો, તો તમારી સાથે આજે અમે આવ્યા અને તમારી રજૂઆતને લઈને કલેક્ટર સાહેબ, ડીડીઓ સાહેબ, એસપી સાહેબ અને ડીઆરડીના નિયામક શ્રી અને પાંચે તાલુકાના ટીડીઓ શ્રીની ઉપસ્થિતિમાં અમે ચર્ચાઓ કરી. અમે છ આગેવાન અંદર જઈને ત્યારે એમને આપણે બધા પુરાવા પણ રજૂ કર્યા. જેમ કે મારા ડેડિયાપાડાના ટીડીઓએ સોમવારે 9 તારીખે તમામ મનરેગાના સ્ટાફની મિટિંગ લીધી, તલાટીઓની મિટિંગ લીધી, ડીઆરડીના કર્મચારીઓની મિટિંગ લીધી અને કડક સૂચના આપી કે ડીડીઓની સૂચના છે અને આ મનરેગાનો 13,000નો લક્ષ્યાંક, તલાટીઓનો 15,000નો લક્ષ્યાંક અને ડીઆરડીના આવાસવાળાના જેટલા પણ આવાસ આપ્યા છે એમને બધાને રજીસ્ટ્રેશન કરાવો, ટોયલેટ જેને મળ્યા છે એનું રજીસ્ટ્રેશન કરાવો, એમ કરીને સૂચના આપીને ઝુંબેશના રૂપે બીજેપી સભ્ય નોંધણીની કામગીરી ચાલુ છે અને રોજે સાંજે ફોલોઅપ લેવામાં આવે છે. ત્યારે એના વિરોધમાં આપણે બધા આજે ભેગા થયા. આપણે શાંતિપૂર્વક જ રજૂઆત કરવા માટે અહીંયા આવતા હતા. હું પણ તમારા લોકો ચૂંટાયેલો પ્રતિનિધિ છું. મારા અધિકારો, સંવિધાને આપેલા અધિકારો હું પોતે સારી રીતે જાણું છું. આપણે બધા વેલ ગ્રેજ્યુએટ લોકો છે, છતાંય પોલીસ દ્વારા ગેટ બંધ કરી દેવામાં આવે છે, દરવાજા બંધ કરી દેવામાં આવે છે, કલેક્ટર સાહેબ નથી એવી ખોટો ભ્રમ ફેલાવવામાં આવે છે. ત્યારે આજના આ મંચ પરથી હું કહેવા માંગુ છું, પોલીસ વિભાગના અધિકારીઓને પણ તમારે કાયદો અને વ્યવસ્થા જાળવવાનું કામ કરવાનું છે. અમે અત્યાર સુધી 10 વર્ષથી સામાજિક લડત ચલાવીએ છીએ. કેવડિયા હોય, નર્મદા હોય કે તમામ પ્રકારની લડાઈઓ, ગાંધીનગરમાં પણ અમે હક અધિકારની લડાઈઓ માટેના ધરણા પ્રદર્શન કર્યા છે. અમે અને અમારા સમાજે ક્યારે પણ કોઈ સરકારી મિલકત કે ખાનગી મિલકતને એક રૂપિયાનું પણ અમે નુકસાન નથી કર્યું. ત્યારે આ કલેક્ટર ઓફિસ આ નર્મદા જિલ્લાના લોકોની સેવા માટે છે, આ કોઈના બાપની પેઢી નથી. છતાં આપણને રોકવામાં આવે છે. ત્યારે આવનાર દિવસોમાં આપણે જાગવું પડશે. એ હું મારા જેવા ધારાસભ્ય હોય કે તલાટીથી લઈને કલેક્ટર સુધીના અધિકારીઓ હોય, બધાનો પગાર પ્રજાના પરસેવાના ટેક્સમાંથી આવે છે, એટલે અમે બધા નોકર છે. અમે બધા પ્રજાના નોકર છે. હું પણ એમાં આવી જાઉં, મને પણ પ્રજાના પૈસાનો પગાર મળે છે અને કલેક્ટરથી લઈને તલાટી સુધીના જેટલા પણ કર્મચારીઓ છે બધા પ્રજાના નોકર છે. કોઈએ સાહેબ બનીને બેસવાની હિંમત નહીં કરવી જોઈએ અને પ્રજાની સેવા કરવાનું માત્ર કામ કરવું જોઈએ. ત્યારે આ કર્મચારીઓ જેમણે પણ બીજેપી સભ્ય નોંધણીની ઝુંબેશ ચલાવેલી છે એમને આજે હું કહેવા માંગુ છું, તમારા પર ત્રેવડ હોય તો તમે આ ખુરશીઓ ખાલી કરી તમે બીજેપીની કમલમમાં બેહો, સભ્ય બનો અને ચૂંટણી લડો, તો તમને અમે ખબર પાડી દઈશું કે આ આદિવાસી કોણ છે.
આ આદિવાસી વિસ્તારમાં આદિવાસી વિરોધી માનસિકતા ધરાવતા અધિકારીઓ આ બધું કરી રહ્યા છે. જો 5 દિવસની અંદર આ લોકો પર જો કાયદેસરની કાર્યવાહી નહીં થશે તો દિન 5 પછી આ કલેક્ટર કચેરી હોય, એસપી કચેરી હોય કે જિલ્લા પંચાયત હોય, બધાનો ઘેરાવો આદિવાસી સમાજ અહીંયા આવીને કરશે. એક બાજુ નર્મદા જિલ્લામાં આધાર સેવા કેન્દ્રો નથી, લોકો રાત પડે ને રાતે 2 વાગ્યાના ત્યાં આધાર કાર્ડ અપડેટ કરવા માટે લાઈન પર ઊભા છે, કેવાયસી માટે બાળકોને લઈને લાઈન પર ઊભા છે, રેશન કાર્ડનું સર્વર નથી ચાલતું, આયુષ્માન કાર્ડના સર્વર નથી ચાલતા. અમારા ડેડિયાપાડામાં સબ ડિસ્ટ્રિક્ટ હેલ્થ સેન્ટર છે, ત્યાં એક્સરે જેવું મશીન પણ નથી ચાલતું.
તો મિત્રો, વિડીયો જોયો ને, આ હતા Chaitar vasava, ડેડિયાપાડાના ધારાસભ્ય અને આમ આદમી પાર્ટીના વરિષ્ઠ નેતા. ત્યારે મિત્રો, Chaitar vasava દ્વારા ઘણા બધા આરોપો પ્રતિ આરોપો કરવામાં આવ્યા અને Chaitar vasava અને જે જનતાના પ્રશ્નો છે તેની રજૂઆત જિલ્લા કલેક્ટરને કરવામાં આવી અને તે રજૂઆત જો આવનાર 5 દિવસમાં સ્વીકારવામાં નહીં આવે તો આ સરકારને, આ તંત્રને અને આ વિરોધીઓને અલ્ટિમેટમ આપવામાં આવ્યું છે કે 5 દિવસ તમારા, પાંચમા દિવસ પછી જો આ લોકો અમને સીધી રીતે ન્યાય નહીં આપે તો પછી અમે આંદોલનનો રસ્તો પણ અપનાવીશું. તો ખેર મિત્રો, આજના વિડીયોમાં એટલું. ફરી મળીશું એક નવા સાથે, નવા અહેવાલ સાથે. તો Chaitar vasavaએ ભાજપના નાકમાં દમ કરીને રાખ્યો હોય તેવું લાગી રહ્યું છે. તેના વિશે તમારે શું કહેવું છે તે પણ કોમેન્ટ કરીને જણાવજો. જય હિન્દ, વંદે માતરમ.